Gujarat રાજ્યમાં માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા એકત્રીસમો વાર્ષિક રમતોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં રાજકોટ એસટી વિભાગની ટીમ બેતાલીસ પોઈન્ટ સાથે અવ્વલ આવી હતી. સમગ્ર રાજ્યમાંથી કુલ અઢાર ટીમ દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો તથા ખેલાડીઓના વર્તણૂકને ધ્યાનમાં લઈ રાજકોટ એસટી વિભાગની ટીમને ફેર પ્લે એવોર્ડ પણ મળ્યો હતો.
વાર્ષિક રમતોત્સવ જીએસઆરટીસી દ્વારા વડોદરા શહેર ખાતે આયોજન કરવામાં આવેલું હતું, જેમાં રાજકોટ વિભાગની ટીમ દ્વારા ખૂબ જ સારું પ્રદર્શન કરી અને કબડ્ડીની અંદર પ્રથમ વિજેતા થયેલા છે. ડિસ્ક થ્રો ફેંકમાં પણ પ્રથમ વિજેતા થયા છે. આઠસો મીટર દોડની અંદર પણ પ્રથમ વિજેતા થયા છે. બીજી છથી સાત ગેમની અંદર દ્વિતીય વિજેતા થયા છે. તેમજ જે બેસ્ટ પ્લેયર કહેવાય છે કે આખા એન્યુઅલ સ્પોર્ટ્સની અંદર જે બેસ્ટ પ્લેયર છે એ પણ રાજકોટ વિભાગના અજય મકવાણા કરીને અમારા કર્મચારી છે, તેને બેસ્ટ પ્લેયરનો એવોર્ડ પણ તેમને મળવા પામેલો છે. તેમજ ખેલદિલીપૂર્વક રમત રમ્યા છે એનો ફેર પ્લે એવોર્ડ હોય છે, એ પણ રાજકોટ વિભાગને મળવા પામેલો છે. આ તકે હું રાજકોટ વિભાગના તમામ જે કર્મચારી છે, જેઓ એ એન્યુઅલ સ્પોર્ટ્સની અંદર ભાગ લીધો, તમામનો હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. તેમજ ત્યાં વડોદરા ખાતે એન્યુઅલ સ્પોર્ટ્સનું આયોજન પણ ખૂબ સરસ રીતે કરવામાં આવેલું હતું, તો તેઓને પણ હું ખૂબ જ અભિનંદન પાઠવું છું. તેમજ હજી ઉત્તરોત્તર આગામી સમયની અંદર પણ ખૂબ જ સારું એવું પરફોર્મન્સ રાજકોટ વિભાગની ટીમ બતાવે તેવી તમામને હું પાસેથી હું અપેક્ષા રાખું. અન્ય પણ આપણે સોળ ટોટલ સોળ ટીમો હોય છે, એમાં રાજકોટ વિભાગને બાદ કરતાં અન્ય પણ પંદર ટીમો જેવી અને એક અમારા નરોડા વર્કશોપની હોય છે, એટલે સોળથી સત્તર ટીમો છે એમાં ભાગ લેતી હોય છે ને એમાં પ્રથમ ક્રમ છે એ આપણા રાજકોટ વિભાગનો આવેલો છે. એપ્રોક્સ બેતાલીસ જેવા પોઈન્ટ છે જે સૌથી વધુ અલગ અલગ રમતની અંદર થવા પામેલા હતા, જે રાજકોટ વિભાગના હતા, જેની અંદર છે એ આપણો પ્રથમ ક્રમ આવેલો હતો, જેના આધારે છે એ આપણે ફેર પ્લે એવોર્ડ છે એ આપણે મળ્યો હતો. પ્રદર્શન કર્યું છે તે બદલ તમામ ખેલાડીઓને છે આપણે ટ્રોફી અને મોમેન્ટો આપી અને એમનું સન્માન કરવામાં આવેલું છે. અને આગામી સમયમાં પણ અમે એક આયોજન રાખવાના છીએ, તમામ કર્મચારીઓને ગેટ ટુગેધર માટે પણ અહીંયા રૂબરૂ બોલાવવાના છીએ.